સતત કોમ્બિંગ અને પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને લિસ્ટ તમામ લોકોને સામેલ કરવામાં આવ્યા છે સુરત શહેર માં બારસો થી તેરસો ક્રિમિનલ નું લિસ્ટ તૈયાર થયું છે જેમાં ત્રણસો થી ચારસો હાર્ડ કોર ક્રિમિનલ નો સમાવેશ છે પચીસ જેટલા ગુસ્સી ટોકના આરોપી તેમજ અસામાજિક તત્વોને ક્રાઈમ બ્રાન્ચના પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે પોલીસે તમામ લોકોને હાથ પકડી માફી મંગાવી હતી અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવું શીખવ્યું હતું ડીજી સાહેબ દરમિયાન સો કલાકની અંદર ગુજરાત પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે બોડી ઓફેન્સ પ્રોપર્ટી ઓફેન્સ ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં બારસો થી તેરસો માણસો જેટલા અસામાજિક તત્વો જેમાં ત્રણસો થી ચારસો હાર્ડક્રો ક્રિમિનલ અને બીજા બોડી ઓફિન્સના અને પ્રોપર્ટી ઓફિસના અન્ય આરોપીઓને આઈડેન્ટીફાઈ કરવામાં આવ્યા છે એમાંથી આજ વીસ બાવીસ આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત